આ સાડી તમે જોશો તો ઓરિજિનલ આપણે ડાઇંગ કરેલી છે, જે એકદમ વ્હાઇટ કલરનું મટીરિયલ આવે છે વ્હાઇટ. આ તમે જે હેવી બોક્સ જોઈ રહ્યા છો, એકદમ હેવીમાંનું બોક્સ છે, જેની અંદર Ajit Zone, વિશ્વાસ કા દૂસરા નામ Ajit Zone છે. આપણા ગુજરાતીઓમાં મોટા ભાગે પહેરવાલી મહિલા જે હોય છે એ મેરૂન, ગ્રીન ને ઓરેન્જ કલર વધારે પહેરતી હોય છે. એજ ગ્રુપના હિસાબે પણ વાત કરીશું તો એજ ગ્રુપના હિસાબે પણ આ ટાઈપની સાડીઓ વધારે પહેરે છે. તમારા જે એરિયાની મહિલાઓ છે એ કઈ ટાઈપની સાડી પહેરવાનું પસંદ કરે છે? તો આપણે જે gujarati સ્પેશિયલ ટેસ્ટ છે, કાઠિયાવાડી સ્પેશિયલ, એ ટેસ્ટ આપણી પાસે બધો જ મળી જશે. દર્શકો, આ ઉનાળાની સિઝન તો એવું લાગે કે જીવ લઈ લેવાની છે, એટલી કે ને એટલી ગરમી, એટલે કે એટલી બધી ગરમી વધી રહી છે કે એટલી મુશ્કેલ થઈ રહી છે બહાર અવર જવર કરવામાં. પણ હવે શું કરીએ, જે ફંક્શન આવી રહ્યા છે, ફેમિલીમાં લગ્ન પ્રસંગની સિઝન આવે છે, કોઈ ફંક્શન્સ આવી રહ્યા છે, કોઈ જગ્યાએ કંઈક ને કંઈક ખાસ એવો ઉત્સાહ હોય છે જ્યાં આપણે કલેક્શન જોતું હોય, હેવીમાંના કપડાં જોતા હોય, તો આવા સમયે તમે દુકાનવાળા પણ કન્ફ્યુઝ હશો કે કયા સાડીઓના એવા કલેક્શન રાખીએ જેથી કસ્ટમર તરત જ સાડી લઈ લે. તો અહીંયા તમારી માટે સ્પેશિયલી મેં કોટન સાડીઓની સજાવટ કરીને રાખી છે, જેની ડિટેલિંગ હું વન બાય વન આપીશ, બરાબર? આ બધી સાડી એવી છે જે ઉનાળાની સિઝનમાં તરત જ વેચાઈ જાય અને માર્જિન પણ તમને બસો ત્રણસો રૂપિયા જેટલું આરામથી મળી જશે. હવે તમે વિચારતા હશો કે એટલી તો કેટલી સસ્તી સાડી હશે કે અમને બસો ત્રણસો ચારસો રૂપિયા સુધીનું એક સાડીની અંદર માર્જિન મળી શકે. તો ફર્સ્ટ ઓફ ઓલ બધાને જ ખબર છે, Ajit Zone એક મેન્યુફેક્ચરિંગ કંપની છે. આ જેટલી પણ સાડી છે બધી અમારી પાસે દસ દસ હજાર પીસની ક્વોન્ટિટીમાં અમારા ત્યાં બને છે, જેથી અમે તમને મેન્યુફેક્ચરિંગ રેન્જમાં સાડી આપીએ છીએ. તો આમાંથી ફર્સ્ટ સાડી જે એઝ એ એક સેમ્પલ કે લિમિટેડ બનાવીએ છીએ, આ છે હેન્ડલૂમ સ્પેશિયલ સાડી, જે માર્કેટમાં બહુ મોંઘા મોંઘા રેન્જમાં વેચાઈ શકે છે. આ સાડી તમે જોશો તો ઓરિજિનલ આપણે ડાઇંગ કરેલી છે, જે એકદમ વ્હાઇટ કલરનું મટીરિયલ આવે છે. વ્હાઇટને અલગ અલગ કલરમાં બોળીને આપણે કે ને એક ડિઝાઇન રેડી કરીએ છીએ, એ છે. આ ઓરિજિનલ બાટિક ડિઝાઇન રહેવાની છે. આ સાડીની જે ક્વોન્ટિટી છે ઓનલી પાંચ પીસની ક્વોન્ટિટી છે. કપડું એટલું મુલાયમ છે ને કે માર્કેટમાં બે હજાર સુધીની રેન્જમાં વેચાશે. હવે બે હજારથી પણ હાફ હાફ હાફની રેન્જમાં મેન્યુફેક્ચરિંગમાં તમને Ajit Zone આપી રહ્યું છે. હવે તમારી સાથે હું પહેલાં કેટલોગ લોન્ચ કર્યો છે ને જે આપણે એ શેર કરીશ. આ તમે જે હેવી બોક્સ જોઈ રહ્યા છો, એકદમ હેવીમાંનું બોક્સ છે, જેની અંદર Ajit Zone, વિશ્વાસ કા દૂસરા નામ Ajit Zone, આ ટાઈપનું ટાઇટલ લખ્યું છે. હવે તમે વિચારો, તમારી દુકાનની બહાર તમે આ ટાઈપનું બોક્સ રાખશો તો hundred and ten percent effect પડશે કે ના પડશે? પડશે. કસ્ટમરને થશે કે ભાઈ સાહેબ, આની અંદર એવું તો શું હશે? ત્યારે તમારે એમની સામે ઓપન કરવાનું છે કે મેડમ, આ તમે જોઈ લો, આ છે આપણી પાસે નવી સાડી. નવી સાડીની અંદર તમારી માટે સ્પેશિયલી આપણે નવા નવા કલર્સ બનાવ્યા છે. હવે કસ્ટમરને એની રીતના સિલેક્શન કરશે કે એમને જે જે કલર જોતા હોય એ કલર એ સિલેક્ટ કરી શકે છે. અને ખાસ જરૂરી નથી કે તમારે સાડી ઓપન કરવી પડે, કારણ કે આપણે અહીંયા છે ને એની માટે સ્પેશિયલી કેટલોગ ફોટોની સુવિધા આપી છે. આપણે જે સાડી બનાવી છે એનું મોડલિંગ શૂટ કરાયું છે, જેથી તમને કોટન સાડી ખોલીને બતાવવામાં, પછી એને ફોલ્ડ કરવામાં એ તકલીફ પડી જાય, એટલે આપણે ફોટા પણ રાખ્યા છે, જેથી તમે કસ્ટમરને આસાનીથી બતાવી શકો છો.
હવે જે સાડી આપણે જોઈ એમાંના અલગ અલગ પીસીસ છે, જે મેં વન બાય વન હેંગિંગ કરીને તમને બતાવવા જઈ રહી છું. તો આ એવી સાડી છે કોટનની, જેની અંદર આપણે થોડુંક આ ટાઈપનું વર્ક એડ કર્યું છે, જેથી આની શોભા વધી જાય. એના પછીની જે નેક્સ્ટ કોટન સાડી છે, આપણા ગુજરાતીઓમાં મોટા ભાગે પહેરવાલી મહિલા જે હોય છે એ મેરૂન, ગ્રીન ને ઓરેન્જ કલર વધારે પહેરતી હોય છે. એજ ગ્રુપના હિસાબે પણ વાત કરીશું તો એજ ગ્રુપના હિસાબે પણ આ ટાઈપની સાડીઓ વધારે પહેરે છે. વધારે નહીં, આઠ પીસનો સેટ આવશે. પાંચસો પચાસમાં માર્કેટમાં તમે વેચી શકો છો. એનાથી હાફ રેન્જમાં ajitzone તમને આનો આઠ પીસનો કેટલોગ આપશે. હંડ્રેડ પર્સન્ટ કોટન સાથેના તમને સ્ટીકર સાથે તમને આ કોટન મટીરિયલની પ્યોરલી આપણે કહે ને એકદમ સરસ મજાની બાંધણી પ્રિન્ટની આ સાડી મળી જશે. અગેન પીકોક સ્ટાઇલ એટલે કે બ્રશ પ્રિન્ટની વાત કરીશું તો આ બ્રશ પ્રિન્ટના માધ્યમથી બનાવેલી ડિઝાઇન છે. કેટલોગ નેમ ડિમ્પલ છે. આની અંદર પણ તમને આઠથી વધારે કલર મળી જશે. બ્લાઉઝ પીસવાળી કોટન સાડીની વાત કરીશ તો બ્લાઉઝ પીસ સાથે કોટન સાડી જે આપણે વર્ષોથી જોઈ રહ્યા છે કે ઘણી બધી મહિલાઓ આ ટાઈપની સાડી પહેરે છે ને હું તમને સાચમાં કે મારી મમ્મી પણ આ ટાઈપની સાડી ઘણી બધી પહેરે છે. હું નાની હતી ત્યારથી જોતી આવું છું કે મારી મમ્મી છે ને આ ટાઈપના કલર્સમાં ઘણી બધી સાડી પરચેસ કરે છે. તો ખાસ કરીને ધ્યાન રાખવું કે તમારા ટાઈપની, તમારા જે એરિયાની મહિલાઓ છે એ કઈ ટાઈપની સાડી પહેરવાનું પસંદ કરે છે. તો આપણે જે gujarati સ્પેશિયલ ટેસ્ટ છે, કાઠિયાવાડી સ્પેશિયલ, એ ટેસ્ટ આપણી પાસે બધો જ મળી જશે. હવે તમે મારો આ વિડીયો સૌરાષ્ટ્રના કોઈ પણ ખૂણેથી જોઈ રહ્યા છો, મને ખાલી કમેન્ટ કરજો ક્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો, કારણ કે આપણી પાસે સૌરાષ્ટ્ર, મહારાષ્ટ્ર, રાજસ્થાન બધી જ જગ્યાના કલેક્શન્સ અવેલેબલ છે. ક્વોલિટી આપણી પાસે બધી ટાઈપની મળી જશે. તમને હેવીથી હેવી ક્વોલિટી જોતી હોય, ઓછામાં ઓછી ક્વોલિટીવાળું કલેક્શન જોતું હોય, તમે ફેરી કરી રહ્યા છો, ઘરેથી વ્યવસાય કરી રહ્યા છો, તો એ ટાઈપની બધી જ સાડી તમને મળી જશે. તો અમારાથી કોન્ટેક કરવા માટે સ્ક્રીન ઉપર નંબર મળી જશે, ત્યાં તમારે કોન્ટેક કરવાનું રહેશે. બધીની સાડીની રેટ તપાસ કરવા માટે સ્ક્રીન ઉપર નંબર છે, ત્યાંથી તમે અમને સ્ક્રીનશોટ મોકલી શકો છો. વિડીયો કોલની ફેસિલિટીઝ અવેલેબલ છે ને લાઈવ પર્ચેસિંગ કરવા હોય તો સીધું આવી જવાનું છે. surat એડ્રેસ ડિસ્ક્રિપ્શનની અંદર મેન્શન છે. તો ચાલો મળીશ નવા વિડીયો નવા કલેક્શન સાથે, ત્યાર સુધી જય શ્રી કૃષ્ણ.